છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામની સીમની અંદર છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા ધતંગલીલા કરનાર ગણપત નાથુભાઈ નાયકાનો વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. તેઓ ધતિંગ લીલા કરતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. મહિલાને માલિશ કરતા હતા પગની અંદર અને દોરા પરીક્ષામાં પાસ થવાના તે બોલપેન આપતા હતા અને લોકો પાસે 1000થી માંડીને 25,000 ફી વસૂલતા હતા, 5,000 રૂપિયા પ્રસાદીના લેતા હતા. આ બધી કપટ લીલા વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. અને વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ આવા ધતિંગ કરતા હોય તેની દુકાનમાં જવું નહીં અને અંતે આવા ભુવા ભારાડી ફકીર પાસે જવાથી બરબાદી સિવાય કશું નથી મળતી. એટલે લોકો જાગૃતતા કરે અને સ્વયં જાગૃતિથી આવા ભુવા પારાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.
ગણપતભાઈ ભુવા પાસે હું જોડા ગઈ હતી, એટલે મારા પગમાં દુખાવો છે, તો મને ઓપરેશન ના આવે એમ છે. તો એણે મને કીધું કે હું તમને માલિશ કરી દઉં, કે હજારો લોકોને કે ઓપરેશન કરાવ્યા વગર કે માલિશથી કે સાજા થઈ ગયેલા છે અને તમારા પગ સારું થઈ જાય એટલે તમારે વિધિ કરવાના પૈસા કે 4,000થી 5,000 રૂપિયાનો ખર્ચો લાગશે. અને મને ચોખાની બે ઓલી પેકેટ આપ્યા પડીકી વાળીને.
ગણપતભાઈ નાથુભાઈ કામગીરી મેં આ કરતો હતો એ બધી આ નિષ્ઠ. આ હવે પાછું બીજું બોલીશ સાહેબ, હવે નિષ્ઠ આ કાર્ય કરવાનું આજથી મારે બંધ કરવાનું. તમે મારા એક ગુરુદેવ, આ મારાથી ખોટું થતું હશે તો તમે મારા ગુરુ તરીકે આવી જશો. હા, બોલપેન આપતેલા એ સાહેબ, આ પરીક્ષામાં પાસ થાય તે આ ગુરુદેવને અરજ કરી, પણ આજે મારા ગુરુદેવ આવી ગયા, મને આ કાર્ય નષ્ટ કાર્ય. હા, એ ખાલી આ ઢોકનીમાં તેલ ચોપડી આપી એટલે એનાથી નરમ પડે એટલે એવું સારું થાય, એના લીધે એ તેલ ચોપડ્યું. પણ આજથી આ બધું કાર્ય બંધ કરવાનું છે મારે. ના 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 ના, ઢૂંગની એક સત્યના વિજયથી કંઈક સારું લાગી જાય તો એમના પૂન પ્રતાપ એ સાહેબમાં તો બધું સાહેબ નાદ આવે છે.
કભી
એ તો આજ આ બધી વિધિઓ છે ને એ બધી ખોટી જ છે.
કેમ આવે? આજથી બધું બંધ કરી દો, આવું કરવાનું નહીં, બરાબર?
હા હા હા, નહીં
તમને જે આવડતું હોય, તમને ક્યાં માતાજી આવે છે?
માતાજી હાતાજી ને એક આ ખાલી
તો કોણ આવે એ કયો ને?
કોઈ આવતું નથી મને.
તો કોણ આવે? તો આ કેમ
આ ગુરુ મહારાજ છે, ગુરુ મહારાજના આધારે અમે પ્રાર્થના કરીએ.
ક્યાં ના? હા હા, આ તો આ કેમ પગ અટતા હતા?
એ પગે ખાલી માલિશ કરી આલું, આ તેલ છે
એ જે હોય, કોણ કોણ છે?
કરીને ગુરુ મહારાજને પ્રાર્થના કરીને આપી દઈએ.
કેમ આપો છો ગુરુ મહારાજને? તો આ કેમ આપો છો એ કયો ને? તો ખાલી પ્રાર્થના કરો.
આ તો શું છે, પ્રાર્થના કરીને આલ દઈએ,
ના, કાંઈ હાલવું નથી તમારે,
નહીં આપી આજથી બસ બંધ કરી દઈશું, બરાબર?
હાલવાનું જ નહીં. તમે કોણ હાલવા વાળા છો?
હો, તે બંધ કરી દઈશું, બંધ કરી દઈશું બાપુ.
લેડીઝને હાથ અડાડો છો ત્યાં? કોઈને પગ નહીં અડાડવાનો.
હા, તે કઈ છે વાંધો નહીં, બંધ કરી દઈશું આજથી આ કાર્ય બંધ કરી દઈશું,
તમારે કરવાનું જ હોય ને બંધ.
બંધ કરી દઈશું.
લોકો બિચારા કેટલા હેરાન થાય ખબર, ગરીબ માણસો.
બરાબર છે,
એટલે અહીંયા અમારે આવવું પડ્યું તમારી પાસે. તો બિચારા ગામડાના લોકો ભ્રમમાં આવી જાય.
બંધ કરી દઈશું આજથી.
સાહેબ, દોરો બાંધી દીધો.
બંધ કરો.
એક પ્રાર્થના કરીને જ દોરો
બધું પ્રાર્થનામાં આવે તમારું. દોરા બંધ હોય પ્રાર્થના. ખાલી પ્રાર્થના કેને કહેવાય કે ત્યાં આવા પડીકા ક્યાંય આપો નહીં, દોરા આપો નહીં, તો ખાલી પ્રાર્થના કહેવાય.
પ્રાર્થના કરી
દોરા આપો, માલિશ કરો, અમે જોયા, અને એને પાછા કયો પ્રાર્થના કરો. તમારે કોઈ પ્રાર્થના કરવાની જરૂર? તમે કોઈ પ્રાર્થનાનો ઠેકો લીધો છે? સીધો તમે કોઈ ઠેકો લીધો છે આ વિસ્તારમાં? અને આવું બધું એમ નહીં.
બંધ આજથી.
તમારું નામ શું?
મારું ગણપતનો,
બાપુજીનું નામ?
ગણપતભાઈ નાથુભાઈ નાયકા.
અટક? નાયકા. વર્ષથી તમે બધું આ જે જોવાનું કામ કરો બધું બંધ કરો. આવું કાંઈ કરવાની જરૂર નથી.
ના ના બાપુ, આ તો
આપણે તમે જે કંઈ કરતા હો નાનું બંધ કરો, બરાબર?
બરોબર.
આવું ભુવાપણું કાંઈ કરો.
બંધ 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 આજથી.